હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ કે ઈદ સ્પેશિયલ સેવૈયાની મીઠી સેવ. આ સેવ તમે દૂધમાં અને પાણીમાં એમ બંને રીતે બનાવી શકો છો. તો એક કઢાઈ લઈ તેમાં આપણે 2થી 3 મોટા ચમચા જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટને શેકી લઈશું. તો મેં અહીં 8થી 10 કાજુના ટુકડા અને 8થી 10 બદામના ટુકડા લીધા છે. કાજુ બદામ થોડા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. સાથે જ આમાં કિસમિસ નાખવી હોય તો થોડી કિસમિસ પણ નાખી શકો છો. તો લગભગ 2થી 3 જ મિનિટમાં ડ્રાયફ્રૂટ એકદમ સરસ શેકાઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે સેવ શેકી લઈશું. તો મેં અહીં એક પેકેટ એટલે કે 100 ગ્રામ જેટલી સેવૈયાની સેવ આવે છે તે લીધી છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી સેવ ગોલ્ડન બ્રાઉન કલરની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને શેકવાની છે. આ સેવને તમારે સતત હલાવતા રહેવાનું એટલે તે બધી સાઈડથી શેકાય. અહીં તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને જ સેવને શેકવાની છે, એટલે તે બળી પણ નહીં જાય અને એકદમ સરસ ક્રિસ્પી શેકાશે. તો લગભગ 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી સેવ એકદમ સરસ શેકાઈ ગઈ છે અને તે પહેલાં કરતાં ગોલ્ડન બ્રાઉન કલરની પણ થઈ ગઈ છે. તો આપણે તેમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું. વજનમાં જોઈએ તો ખાંડ 100 ગ્રામ જેટલી છે. સાથે જ આપણે તેમાં 1 કપ જેટલું નવશેકું ગરમ પાણી ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી થવા દઈશું, એટલે ખાંડ ઓગળે અને પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. ફ્રેન્ડ્સ, આ સેવ દૂધમાં કેવી રીતે બનાવવી તેની રેસીપી મારી ચેનલ ઉપર પહેલેથી જ આપેલી છે. આ સેવ ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે, સાથે ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. થોડુંક પાણી બળી જાય પછી આપણે તેમાં જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને સાથે જ આપણે તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી 3થી 4 મિનિટ માટે થવા દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો લગભગ 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી સેવ બની ગઈ છે. તો આ સેવ માત્ર 10થી 15 જ મિનિટમાં બની જાય છે. તો ગરમા ગરમ સેવને આપણે સર્વ કરીશું. તો તમે આ રીતે સેવૈયાની મીઠી સેવ એક વખત જરૂરથી ટ્રાય કરજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.